હાલો ગાઈસ, ગુડ ઇવનિંગ. વાગી ગયા છે સાંજના સાડા સાત અને અમે જઈ રહ્યા છીએ ગ્રોસરી લેવા માટે. અને બહુ બધી અમારે ગ્રોસરી લેવાની હતી, તો સીધા ચાલ્યા ગયા અમે સ્માર્ટ બજારે. કેમ કે શ્રાવણ મહિનો આવે છે તો આપણે કેટલી બધી મીઠાઈ, ફરસાણ વગેરે બનાવવાનું રહેશે, તો એટલા માટે વિચારી લીધું કે સ્માર્ટ બજારે જ જઈએ, કેમ કે ત્યાં બધી વસ્તુ મળી જાય. એન સ્માર્ટ બજારની અંદર એન્ટ્રી થતાં જ ત્યાં એક પણ ટ્રોલી નહોતી અને મેનેજરને વાત કરી તો મેનેજરે અમને અરેન્જ કરી આપી. તો ટ્રોલી લેવા ગયો છે મંથ અને ત્યાં આવતાની સાથે જ એને બે બિસ્કિટના પેકેટ લઈ લીધા. મેં કીધું કે એક જ લે, કે નહીં મમ્મી, બે buy one get one free છે. તો મેં કીધું ઓકે. તો આગળ જતા રહ્યા તો અમને કેટલું બધું ચવાણાના પેકેટ દેખાઈ ગયા, તીખું, ખાટું, મીઠું અને ભુજિયા સેવ, આલુ સેવ વગેરે ચાર પાંચ પેકેટ અમે લઈ લીધા. ધીરે ધીરે ટ્રોલી પણ આખી ભરાવા માંડી છે અને નાના મોટા મસાલાના પેકેટ ખતમ થઈ ગયા હતા, તે પણ લઈ લીધા. ખાસ તો અમે સુગર લેવા માટે આવ્યા હતા, કેમ કે બિલકુલ ઘરમાં સુગર નહોતી, એટલે સુગર પણ વીસ કિલો અમે લઈ લેવાનું હતું. બે ત્રણ જ વસ્તુ, એના બદલે આખી ટ્રોલી ભરાઈ ગઈ. એવું લાગે છે કે લગભગ ચારથી પાંચ હજારનું બિલ થશે. અને લાઈન બિલ કાઉન્ટરમાં એટલી બધી લાઈન હતી તો મંથ અને અમિત બંનેને કીધું કે તમે અહીંયા રહ્યો અને હું જાઉં છું ગ્રાઉન્ડ ફ્લોરમાં, કેમ કે ત્યાં જુલાઈ મહિનો ચાલે છે તો બધે દુકાનમાં લખ્યું હતું કે ડિસ્કાઉન્ટ, ડિસ્કાઉન્ટ, ડિસ્કાઉન્ટ. તો હું પણ ચાલી ગઈ એક શોપમાં, મેક્સ ફેશનમાં. તો તેમાં મેં ત્રણ કુર્તીની શોપિંગ કરી લીધી, કેમ કે કલેક્શન સારું હતું, ડિઝાઇન ને બધું સરસ હતું. તો પહોંચી ગયા અમે ઘરે. ઘરે આવતાની સાથે જ બધો સામાન ખોલી નાખ્યો અને તેમાંથી મેં મમ્મીને બતાવી કુર્તીઓ. મમ્મીએ પણ બહુ સરસ વખાણી અને બધો સામાન અમે ઠેકાણે કરવા માંડ્યા હતા. તો મંથ પણ એટલી મને હેલ્પ કરાવતો હતો કે મારે ઊભું થવાની બિલકુલ જરૂર ન પડી. મેગીનું પેકેટ લીધું, એક બિસ્કિટનું મોટું પેકેટ લીધું અને અમૂલ દૂધ પણ અહીં મળતું નહોતું, તો ત્યાં પણ અમને આજ પહેલી વાર મળ્યું, તો એ પણ મેં ત્રણ પેકેટ લઈ લીધા હતા. અને એ પણ આ બધા છોકરાઓ માટે હેલ્ધી ખજૂર લઈ લીધો હતો. એક પછી એક વસ્તુ પોતપોતાની જગ્યાએ રાખવા માંડ્યા હતા, કેમ કે જમવામાં અમારે બહુ લેટ થતું હતું. અને બધી બેગ ખાલી કરી નાખી હતી. ત્યાં આધ્યાય એનું જોઈ ગઈ ફેવરિટ નટીલા, ચોક્કો નટીલા. તો જો કેટલી ખુશ થાય છે, તેને અમે નહોતા લેતા ગયા. અને અહીંયા બિસ્કિટના પેકેટ ખોલી એ પણ ડબ્બો ભરી લીધો છે, સ્ટાર્ટિંગમાં જ અમે લીધા હતા અને એ પણ છોકરાઓના બહુ ફેવરિટ છે અને એ પણ એક જગ્યાએ રાખી દીધા. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.